જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું મારી ચેનલ Taste Tech and Talentમાં. નમસ્તે મિત્રો, આજે આપણે નવરાત્રિના ચોથા દિવસે પૂજાતી માતા કુષ્માંડાની વ્રતકથા વિશે જાણીશું. માતા કુષ્માંડાને બ્રહ્માંડની સૃષ્ટિ કરનારી દેવી માનવામાં આવે છે. તેમના તેજથી સમગ્ર જગત પ્રકાશિત થાય છે, એટલા માટે તેમને સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી તરીકે પણ પૂજવામાં આવે છે. માતા કુષ્માંડાના 8 હાથ છે, તેથી તેમને અષ્ટભુજા દેવી પણ કહેવામાં આવે છે. તેઓના હાથોમાં કમળ, ગદા, ધનુષ બાણ, અમૃત કલશ, ચક્ર, ગદા અને જપમાળા ધારણ કરે છે. તેમનું વાહન સિંહ છે. તેમનો રંગ ખૂબ જ તેજસ્વી છે, જે સૂર્યના પ્રકાશ જેવો દેખાય છે. વ્રતકથા. પ્રાચીન કથા મુજબ, જ્યારે બ્રહ્માંડનું અસ્તિત્વ નહોતું ત્યારે ચારેય તરફ અંધકાર હતો. ત્યારે માતા અદિતિ સ્વરૂપે માતા કુષ્માંડાએ પોતાની સ્મિતથી બ્રહ્માંડની રચના કરી. તેમના જ કારણે સૂર્યમંડળમાં તેજ આવ્યો અને જીવન શક્ય બન્યું. અર્થાત જગતની ઉત્પત્તિનું શ્રેય માતા કુષ્માંડાને આપવામાં આવે છે. પૂજા વિધિ. પ્રાતઃકાળે સ્નાન કરીને માતા કુષ્માંડાનું ધ્યાન કરો. ઘરમાં કલશ સ્થાપિત કરો. માતાને પીળા ફૂલ, પીળા ફળ, ખાસ કરીને કાકડી, કુષ્માંડ ફળનું પ્રતીક અર્પણ કરો. ધૂપ, દીવો, નૈવેદ્ય અર્પણ કરો. ઓમ કુષ્માંડેય નમઃ મંત્રનો જાપ કરો. મંત્ર: ઓમ દૈવી કુષ્માંડેય નમઃ. ધ્યાન મંત્ર: સુરા સંપૂર્ણ કલશમ રુધિરાત પ્લુતમેવ ચ દાના હસ્તપદ્માભ્યા કુષ્માંડા શુભદાસ્તુ મે. કાવ્ય મંત્ર: દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મહત્વ. માતા કુષ્માંડાની ઉપાસના કરવાથી ભક્તને અતિશય આરોગ્ય, સમૃદ્ધિ અને દીર્ઘાયુ મળે છે. નોકરી, વ્યવસ્થા અને જીવનમાં નવા અવસર પ્રાપ્ત થાય છે. ભક્તના હૃદયમાંથી ભય, અંધકાર અને નકારાત્મકતા દૂર થાય છે. પ્રાર્થના. હે Maa Kushmanda, તમારા અનંત તેજથી મારું જીવન પ્રકાશિત કરો. મારા જીવનમાંથી ભય અને દુઃખનો અંત કરો અને હંમેશા સુખ, શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ પ્રદાન કરો. નવરાત્રિના ચોથા દિવસે પૂજાતી માતા કુશ્માંડા. આ દિવસે પીળા રંગ ધારણ કરવાનો ખાસ મહત્વ છે. પીળો રંગ આનંદ, સમૃદ્ધિ, જ્ઞાન અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. આ દિવસે ભક્તો પીળા કપડાં પહેરીને માતાની આરાધના કરે છે. માતા કુષ્માંડાની ઉપાસના કરવાથી જીવનમાં આરોગ્ય, સમૃદ્ધિ અને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. જય માતા દી.